હાલતા નહીં જમીન તમે. એ જમીન લેવા તો મેં કેટલી કર્યું અને તમે હવે જમીન વેચવાનું કહો. ના ના, કોઈને નહીં હાલતા. હું હું આવું જ છું તાત્કાલિક લેવા. હા હા, સુરત આવું, સુરત જ આવવાનું આવું લેવા, ચિંતા ના કરો તમે. તો તમે કોઈને હાલતા નહીં હો જમીન? હોવા, હાથે હાથ વીઘા લેવાની આપણો. હોવા હોવા, મારે યાર હાલ તાત્કાલિક ભાજ્યો મળતો નહીં ના, હાલ તબેલા ઉપર કને રાખું કહો.
ગભરાહો નહીં, ગભરાહો નહીં, આ તો ખાલી મજાક જ કરું હું. માજે તમને હું લઈ આલું જો.
હા, ભાજ્યો ભેંસો ને હાથવા તો સારું હો. મારી વીસ પચીસ ભેંસો દવા લીધી અને ચલો, એ તો હાચવશે ભાજ્યો આપણો ઓળખી તો ભાજ્યો કરે તે સારું છે.
મળ્યા તું પાછો એ ખાધું નહીં તને? આવડો મોટો રસ્તો આવડો વાપરતો જ નહીં.
એ થાપ કના મારા ડોહા, તું આવું નાવું કરે ને તો મરી જાય, મરી કોક દાડો.
ગામમાં આવીને મારી ગયેલી હજી ઓળખતો નહીં તું મને. ભાઈ પણ ગયા વગર નહીં એવું લેવાના.
તને લાફો મેલી લાવજો પેલું.
હવે તમે જો જતા આઈએ જો કઈ યાર.
હું એકલા જ જઈ પણ એ ડોહો આવા મળશે ને તો એના દોત બાદ પડી જ જવાના.
આમાં હજી ખાધા વગર આયા એ
હારું હેડો, જો જો એ પાંચ આઠ છ આટલા હે ને ત્રણ પેલી સાઈડ.
મને આવું આનંદ એવું બધું દેખાય મને.
એ તમારે રહેવા માટેનું હોય રહ્યું.
દેખો રૂમ તો દેખો પાયા લ્યા.
એટલે તમારે રહેવાનું સારું હોય તો બસ તાન.
હવે એસી હે ખંજર રાખી
તારો એટલે રહેવાનું જુઓ તમે પેલા, જો ગોદડા, આ ખાટલો, પેલો ખાટલો.
હારું ચાવી ચાલશે, ચા માટે ચાલશે
એક તો મામા તો મને બી આમ મને લાગ્યું તો આ તો પ્લોટ પર
એ મારા માટે
એ ગાયને ખવડાવ, ભેંસોને ખવડાવ.
આવી તું તમે આવી આયુ કમ્પ્લીટ.
આટલા ગાય દેખાય.
કમ્પ્લીટ?
હા હા, કઈ આપણે ખાટલું બાજુ તો કોણ જાવું કે
સારું.
હારો પેલો સોયલો હું તો કોઈ આ ઓન જોડે તો હું નહીં જ જવાનો, પણ એ શેકડું.
સોરી એ મુએ નહીં જવાનું. એ નહીં આપણે હોય ને શેઠના આમ તો હોવો હોય કહેવાનું આપણે ને આપણે તો આપણે બેઠા પૈસા લેવા ને ટેન્શન લેવાની એવું તો બે ફટકાઈ દેવાની.
ઈ કઈ ભેંસ પટકાવી હશે? પેલી યુવાની યુવાની આરી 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 એ કોણ?
એ મુન્યો, આ મોટી શેકડાવાળી છે ને, મને જોડા અહીંયા ખરાબ લાગી હો. એ જ્યાં જો શેંગડું માર્યું ને આ તો સીધા ઉપર જઈ જાય, ડોક્ટર કે છે કયો હતો મારવા વાળો છે, આંચકા બાચકા ભાગી ગયા.
પણ એને કીધું તો કે કાઠિયાવાડી.
કાઠિયાવાડી કાઠિયાવાડીનો એક પાટું હતો ને, એને ખબર પડે વાયા અહીંયા ને ઓના નાનો ઓના નાનો એટલે તમે કચકા.
તમે જો, તમે જો, તમે તો
હાલો એ અંબના ચવેલા આવી ગયું. પેલા ફોની બોની ફોની બોની ફોની બોની પી લેવા દે મને, ગળું ભૂકાઈ જાય. મુન્યો પેલા ચાલુ કરી પેલી ચકલી છે
લોટો તો દેખાય સોરી એવા મેલરા નહીં આલેલું.
એ સારું જ છે. કોઈ દુશ્મન મારે ને મોત માગે વહેલા. મુન્યો ખોસી આવે એટલે સમજી જાય કોઈક મોત માગે આપણી.
બાથરૂમ જાતનું હોય કે નહીં ભાઈ?
આટલે ગમે એમ બાજુ બાજુ ના હોય.
તો ભાઈ ખુલ્લા કાકા, તમે એવું ઇજ્જત કાઢો.
આખી જિંદગી તો બાજુ જઈને આયા અને આજુ કા પૈસા બાપની ઓલા તો એવી વાત કરો તમે તો સંડાસ બંડાસ
આમ તો આપણે બાજુવાળા સંડાસમાં નતા જતા
અહીંયા છે બાર ના કરીએ.
કામ પછી
હવે તું ગાય. હા આ બચ્ચાને છે ને સમજ
ના જોક જ હોય ખરો, જોક જ.
ના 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 તારા જેવી મને બીક લાગે એટલે તારે સંભાળવાનું. પેલા તબેલામાં સંભાળી સંભાળી હું થોડું ડૉક્ટરના જોડે ચેક કરાવી દઉં. અહીં કોઈ દહીં ખાટલો બોલાવી કોઈને કોઈને પિન્ટુ બાજુ હોય ને તબેલો દેખાઈ ગયા, પણ જમીન તો દેખાય નહીં.
તો ફોન કરો તે
તેરી ઝલક શયપી શિવલ્લી જેરી ઉમર જગી ઉભે ગીત આ તું જો બધું દેખાયું.
આ બધું આમ તક ના પુષ્પા બાબુ, આ બધું આપણું જ છે.
જમીન કોણ દેખાય છે? તારો કાકો દેખાય છે? પેલો ગોદાઈયો જોબાઈયો એ જો આવો તની ના ગયો, તની ના ગયો બાપુ પણ જવી નહીં આવી. એ માયા છે તો તમે આવો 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 આવી જરો ખાટલા બી આવી. હા પિન્ટુબા જી આવે તમને. અરે ઓ પિન્ટુબા, જમીન તો દેખાય નહીં તમને.
જમીન દેખવી પડશે.
જમીન દેખીને તો ભા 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 હજુ દેખાય છે ને આપણે.
જો જમીન નથી દેખાતી.
હા જમીન દેખાય ને એટલે હા હોય છન છન છન.
એ અહીંથી દેખાય તમને?
હે
અહીંથી દેખાય?
ના મારું આખો ચશ્મા એટલે દેખાય જવું પડશે, નજીકથી દેખાય.
ઓન નો મું દોતાર દોતાર
મુન્નોની એના એના થોડી બુદ્ધિ હે ને પેલી થઈ ગઈ.
દોતાર ને
હાલો ભાઈ, કે લાખ રૂપિયા પગાર આવ્યો,
ના હોય,
કાપી નાખી. આ તો રંગ નંબર આવી કે તમારે પચાસ હજારની લોટરી લાગી. હા, જલ્દી ખાતાનો નંબર આવ્યો.
ના હાલતા હો, ના હાલતા.
ચમ?
જો આપણે જમીનની વાત હતી ને, એ
હા,
ફોન આવ્યો.
હેલો હેલો, પાછો કંપનીનો ફોન આવ્યો છે અને કે પચાસ હજારની લોટરી લાગી. હા હા ને, પચાસ હજારમાં પચાસ હજારમાં આપણું વાળી નાખો. આપણે પેલું જમીન.
જો આ જમીન દેખાય ને, એ બધી ઈવાની જમીન અને હાલ તો એરંડા વાયા.
હા, એમ નહીં, મારે જમીન એને સાચી વાત, મારે જમીન બધું જોનથી દેખવું પડે ને, દેખ્યા વગર આપણને શું ખબર પડે?
આ દેખાતી નહીં અમનું
મારી આંખો જૂની ને ઓછી એટલે
તો ભાઈ હું નજીક તો નહીં આવી.
તમ તમારા તો ત્યાં ઉલ્લી ગયા જમીન દેખે તો થોડો ભાવ તો ઊંચો મળે ને.
ના યાર, એ જમીનમાં યાર મને ઊંચા કરી કરી મને પટક શી
એરંડાનું કોણ પચક? તમારી જમીન ઉપર કોણ પચકે એમ કહેજો તમને.
મારી જમીન થોડી એ.
તું જમ કહો તમારી જમીન તો.
આ ભાજ્યા તમે જે તમે જે ભાજ્યો રાખો ને હું એની જમીન આવી તાન
હા, એની જમીન એની જમીન તો એવી દેખવી તો પડે ને આપણે.
હું નજીક નહીં આવી હતી કહું તો મને ઊંચો કરી કરી પટક
કેમ નજીક ના આવી? કોણ અરે પટકવા વાળું?
શીખ
એની નોમ તો
મને ખબર તો સારું જ હતું યાર.
તમે બિલાડી જેવા જ નીકળ્યા.
તો યાર બીક લાગે છે.
જો લે. હા,
લેવા બતાવું હેડો નજીક પસાર તો માર ખાઈ લેવું અને તમારા માટે મળી જવું પણ દિલ કુરબાન કરી દેવું.
હેલો નજીક. હા, इसके लिए तो धान भी दे देंगे हम તો બધા ભાવ આવે ને
લેડો જલ્દી હેડો.
એ
દેખડ્યું તું ને?
મકોડા ચોટી.
બધું દેખી લીધું.
હા
અરે તમે ખાતા હા હાલો જો.
હાર હેડો તાર હું જાઉં હું જાઉં.
હા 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 નીકળો. તમારી કોઈ જરૂર નહીં. મુન્યુ જો ફટાફટ એક બંકાન આપણે ને તાત્કાલિક બધું વેચી મારું છે.
બોલા કતે
બોલા નહીં, ફોન પૂછો તો
કોણ
આવી તો બધું ઓનલાઈન થઈ ગયું છે બધું.
બોલો.
એક પાડી પર એક ફોટો પાડી મોકલી દો, એમ કે હારી છે તો હાલો રોકના ફેંકડે વેકડે કે નહીં, અમારે બધા હરગી ગયા હોય
પેલો પેલા પેલો પાડો એકો મને એનથી બીક લાગે.
ના. ઓયથી તો ઝૂમ કરી બધા ફોટા પાડી પછી પતી ગયા આપણે. એટલે ખેતી નહીં પાડીએ એટલે વહેલા નવરા એક કે જાતી મની હાથમાં
Money power of money.
બેંકનો ખાતો નંબર મને મારો નંબર આવજો હો ને.
મારો ના આલો.
તારો નહીં આવ્યો તો ભિખારી ગયો. હવે રખડા બખડા જાતો નહીં. હવે તને અંભાવા આવ્યું ને અંભાજ્યું ને તારા બાપની ઇજ્જત રાખજે હો ને. એવો પાલ્યો ને એ જોયો ને એ પાડીએ
પેલા પાડા નહીં ધોયું.
એ તો કશો વાંધો નહીં, એ તો મહિનો નાનો હતો. એ જગ્યાએ ખચરો હોય ને એ જગ્યાએ નહીં જવાનું, એ જગ્યાએ ત્યાં પપ્પો જાય છે જાય. હું દેખું હું તો માતા હું રખડતા હું ના હવે બેન કહી સાચી કહે તો જો જિંદગી હે તો જાય નહીં ગાડી જો એ લેબુ એ લેબુ ઓ બિલ બજાએ જાય બજાયા એ એ ઓ ભાઈ લેબુ હજી થોડા ન્યા કોઈ હોય તો દેખાડી ગઈ. આ એ એ લેબુ આપણું ખેતર લેબુ ભાવ જેવો મારા ખીચામાં કાપે
શું ખેતર
એસકે નું મારું એટલે બધું મારે સંભાળવાનું, બધું મારું.
શું કીધું?
આ
બધી હેડ તો થા જો. હા
પ્રેમથી કહું ને કઈ
એને કોઈ કરે તું.
મારા વાલા તને પ્રેમથી કહું છું, એસકે નું મગજ સટકાય નહીં અને એસકે નું મગજ ને ગરમ જતો ને જતો ને ભરકો કર્યા વગર નહીં જવું.
એ વચ્ચે હેડો હેડ. આ અત્યારે આ હવે ગાડી હેડ.
યા.
તું નેકળે પાવર ભોજા મિલે નેકળ તો દારૂના પૈસા
હા, દારૂ દારૂના પૈસા મારે નહીં જોતા, મારે લેબુ જ જોઈએ.
લેબુ ના મળે, લેબુ ના મળે. મારો શેઠ મારે દેખી જશે ને કે બીજો કોઈ પેજ્યું ખેતરમાં કે લેબુ લઈ ગયું. તું નેકળ.
હું ને કર
તો એમથી કહું મારા ગામનું હતું, તું નેકળ તો ભોજામાં પાવરો મિલ્યા વગર નહીં જવું. આમાં તું જ ને દારૂ હે એ જ આવી એ જ આવી ગયા બધા જોઈ ના ગયા. આનું કયું આટલું બબાલ કરી જ છે, ગમે તે થાય બબાલ કરી છે. હું પણ ફેંકતા હું
એટલે હોય.
અહીંયા લઈ જાય છે બધા ગામમાં વેચીએ. હું તને સાચું કહું,
હા, તું હાલ જતો રે.
પચાસ રૂપિયા આવ્યું
સાચું કહું, હું લેબુ ધંધો કરવા આવ્યો,
પચાસ દેશી કોચો ના પીધો, પોટલી પીધી.
પણ લેબુ હું કરવા આવું તને ખબર?
હે
લેબુ દારૂ પીવા જ આવું હું લેવા.
હે હે
ગ્રાહકને હાલ દઉં એટલે ગ્રાહક પૈસા લે ને એટલે હું દારૂ પી જાઉં. લે, આ તો બેઠા બેઠા હાજરી મળી ગઈ.
ના ખતરનાક છો. આ દારૂ તો પોટલી જ પીવે. હવે હવે બીજું કોઈક દેખાડે મને. હવે આવતો નહીં, નહીં આવે ને હજી પાછો વળ્યો. એ ક્યાં છે તમે પહેરી
આ ખેતર મારું છે.
મારું હો
ચોય લાવ્યો તું?
મા બાપો હોય ગભા પર લઈને આવ્યો એવી વાત કરે તું ને. પછી નીકળવા કર જો આ બધું આટલું બધું વાય તું બધું ચોરી નાખ્યું તું
એ જમીન મારી, હું ચોય નીકળું યાર.
જમીન મારી તો અહીંયા હું હોય ને.
તારે કરવું છે
હા
શું કરવું?
કઈ બહાર કાઢો, કઈ બહાર કાઢો
બાર શું કરે? તને લાવવામાં ભાજ્યો લાવવામાં મારો હાથ, બરોબર?
બાજુ તમે લાયા ખરી એમ નહીં, એમ નહીં બોલો.
મારી વાત પૂરી વાપરવાન કર. તને ભાજ્યો લાવવામાં હાથ મારો, બરોબર?
હા એ સાચી વાત,
તને કોમે લગાવવા હાથ મારો, બરોબર?
સાચી વાત,
અડધો પગાર નહીં હાલતો હમણાં તું મને,
સાચી વાત.
બરોબર? હાલ્યો અડધું બે મહિના આગળ અડધો પગાર હાલ્યો.
એમ નહીં
મારી વાત, અડધો પગાર હાલ્યો નહીં હાલ્યો, બરોબર?
બોલી આવજો. હા
અને તને લાવવા મેં હાથ મારો અને તને ઘટાડવા મેં હાથ મારો, મારો મારો જ રહે.
હા ના જે કર્યું કર્યું એમ નહીં. ભાજ્યો શું માર્યો ને તમે રખાયો નોકરી મને ભાજ્યા કોમ કોઈને અંદર પેવા દેવાની ઓળખીતાને પેવા દેવાનો નહીં. આ તું લાવ્યો હવે
હા તાન જો એ આ તારું છેલ્લું અઠવાડિયું, બરોબર?
હા
આ છેલ્લું અઠવાડિયું તાર લખવાનું તો લખી રાખજે કે આ છેલ્લા અઠવાડિયે હું તને બહાર ઘટાય ઘટાય ને ઘટાય, બરોબર?
હા, આજે એસ કે ન્યા કરવા વાળો કોઈ પેદા નહીં થયો.
આ એ આ હું નીકળ્યું.
ન્યા કર મારે હજી કોઈ બોલા આવ્યો, હજી કોઈ પેદા નહીં થયું છે. મારા માથા પર હું અહીંયાથી ડબલ માથા વાળું. આ લેબુડી ચોર ચોર એ દારૂ ઊંઘ્યો નહીં ને, એને આજે જ ઊભો કરજો. બે મિનિટ ઉચ્ચ તો એને ખબર પચાસ રૂપિયા લઈને દારૂ પીને ઊંઘી ગયો. ખાવા નહીં, હું કોઈને પહેવા દેતો નહીં. અને ટેકનિક તો મને ખબર છે. મારા વાલા તને એવો ઘુમે એવો ઘુમે ના ખાલી નામ નહીં લે તું મારું. હા તો તને અરે ઊંઘવાનું તને કોને કીધું? આ આજે તને પચાસ રૂપિયા એમ નહીં માર્યા તા, મારા તબલા મારું ઓટો એ નહીં મારવાનો તારા. હવે આ દારૂ હું ખબર પડવાની પીન તો એ એના બાપનો નહીં થાતો, એની બહેનનો નહીં થાતો. કોને માર્યો છે
તો ભોયનો ખાટલો નાખ્યો મારો.
તું? મારા તબેલો મારવો
કોને કીધું તારો?
મારો આ ભેજો બધી મારી, આ ભેજો મારી પાડ્યો
આ ભેંસો મારી હી. કોને કીધું તારી પાદી?
તું અહીંથી ને કરે
ખાટલો મારો, હું જ ઊંઘવાનો આટલો.
ખાટલો કોણ લાવતા? બાપો લાવજો,
તો તારા બાપુ લાવ્યો તો આટલા તાર તું હારા પાજી થઈને પડી જાય ને આટલા આગળ જાય હવે તું નીકળ.
મારા બાપો જ લાવી. એ બધું મારા અંભામાં તો રાખ્યું ભાઈ, એમ એમ શેઠ હાલે કે છે આપણે. તું ઉઠવાઈ ગયો તો પાછું બોલાવ્યું
તું આ હાલ ઊંઘવા દે. આજ કોઈ પી ગયો મારે ખોટો ઊભો થઈ ગયો ને તો હવે
તો જા પેલા કોચામ જઈને ભોય પડે એટલે જઈને ત્યાં નીકળે. હું આજે જ બધે થાકીને આવ્યો, તું ઊભો થા.
હવે તો ઊંઘી જા, તો પેલો ઊંઘી જા.
ભેગો ઊંઘો તો તારો દારૂ મેક માર્યો. મને ચક્કર આવે તો હું વહેલા ના ઉઠું, એટલે કહું હું દારૂ પીતો નહીં. અમે દારૂ વાળાથી એલર્જી બહુ છે. ઓછું કે નહીં ઓછું
હવે ડોહા ખાટલો ભર નાખે ને,
તો ખાતો જ ઘેર લઈ જા,
ખાટલો મારો બેહવો તો બે નકા ઊભો થઈ ગયા એટલે જતો રહે.
તો લઈ જા ઘેર. માં બેવું નહીં, તું ઘેર નહીં કર.
તારા ઘર પેલા ને પેલા જતો રહે.
એ આ બધું એટલે હોય આ મારા આટલા તબેલા ઉપર
તમે મારો
એક કોણ પટાની મેલે ને તો હમણાં તબેલો તારો થઈ જા.
મારો છે
કને કીધું તારો તબેલો?
મારી મમ્મી કહ્યું
કને કર્યો? કયો શેઠિયો હતા નોમે કરવા વાળો?
એ શેઠીઓ ને બહુ અમીર મોજે જઈ જા.
એ હારા એ હારા ભગવાને જે શેઠિયો આલ્યો ને એ શેઠિયો હું જ છું.
એટલે ગોડા એ શેઠિયો આવ્યો હ.
શું
આ કેમ્ભાનો આ આર્યો તબેલો, આ કેમ્ભાનો.
હું હતા
તારો તબેલો બબેલો પકડ.
મેં કીધું તું કે તને લાવવામાં હાથ મારો હોય ને તને ગઢાવામાં હાથ મારો જ છે.
એ એ તારો કોઈ નહીં, મારે અનાગત છત્રીસ નો આંકડો.
આ ડોહાન તમે
અને હું કહે ને તો તને મારતો મારતો તારા ઘેર મિલવા આવશે આયરું.
હું નહીં વાગડી ગયો, હું નહીં વાગડી ગયો.
તને તને ચટા ચટાઓ ને
હજી કોઈ પેદા નહીં જોઈએ કે ને
આ ડોહાન તમે રાખ્યો તો લે વનાંગા તો મારે સતરી નો ઓકળો મને કહેવાય ના, પેલા નોમ લીધું હોત તો રાખો જ નહીં.
ઓવા યાર. અલે યાર ભાઈબંધ હતો એટલા યાર નક હું માર મારે વગર ના મેલું. મને કે ખબર હે?
કાકા, તમે લેબુ લેવા નીકળ્યા તો શું કરવા આયા?
હા, લેબુ
તું જતો રે
આપણી તો કઈ
તો નહીં લાવવાના
હાલ, તું હાલ ઘેર જતો રે તું હાલ.
લેબુજી હતી, અની લેબુજી હતી.
આપણી વાડીમાંથી લઈ જા લેબુ,
એ પેલા કણ વાડી ની નીચે લઈ જા જા જલ્દી.
લઈ જા થેલો ભરી, લઈ જા થેલો ભરી લે.
તો ઠેલો ભરીને હાલશો સંબંધી હ. આજે પીના આયા બિચારા.
તાન
હું બોલતો હતો તું, હું બોલતો હતો આર્યો ડોહો તને
કે મારો વારે તો પેલો.
મારતો તો ચલ
તારા
મારો નહીં
આલો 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 થાપ આલો એક થાપ એવું
બાએ કદી વાળો જોયો આવો?
હું નહીં થાપ લે, હું નહીં થાપ, હું નહીં થાપ.
ઊંધો પાડો. મેલો મેલો લો પકડી રાખું હું. આલો બીજી બીજી
લે કેમ બાઉ દે
આ ડોહો કે મારો આ તબેલો મારો હ. આ તો આને મેં ભાજ્યો મારા જવાનું તું સુરત.
એવું છે એમ? એસકે બા
મને આગળ તો કોમે ના કહું લે,
હું ધી બના
આ વાત તો સાંભળો.
જતો રે તે જતો રે ડોહા.
હું જતો જ જઈ. આ તારો તબેલો પકાય કોઈને ગાયો બાયો બધી વેચી મારી લેવાની.
એ નેકળ નેકળ.
હા જતો રે જતો રે, હાલત નીકળ.
એ એસકે બા પેલો તબેલો કર્યો
એ જો ખાલી કમ થઈ
એમાં ખબર છે ખાલી ગમ થયો.
ગયું.
એ તબેલાનો માલિક હતો ને, જો હું કહું અસલમાં ને ભમી ગયું હોય
હા
ભમી ગયો આ રહ્યો ડોહાનું.
એટલે જે ભમી ગયું ખબર હે? એ પેલા તબેલો હતો એ કઈ કઈ રહ્યા ભાગ્યો બન્યા હતા એટલે ભાગ્યો રાખે છે.
કઈ રીતના? હા
અરે ભાગ્યો હતો એ હતો આના તો એ એ એનો જે તબેલાનો માલિક હતો ને એને બારે બાર સોદો કરી દીધો તબેલાનો.
હા બરોબર
અને એસકે બાનો કોઈ પૈસા એક રૂપિયો આલ્યો નહીં અને એ બારે બાર જતો રહ્યો.
બરોબર જતો રહ્યો.
હા, એ એસકે બા પૈસા બાકી હતા. એ એને ભાઈ જતો રહ્યો ને ત્યાંથી એમ ભમી ગયું. આ તો દવા ચાલુ કરી ને એટલે થોડું મગજ ઠેકો ના એ રકાય તો મગજ જ કોમ નતું હાલતું.
તમે ભમેલા, અમે હું ના
પાવ ભમકાઈ દઉં,
ગોડો થઈ ગયો ડોહો.
ભમેલા.
પાવ ભમકાઈ દઉં, પાવ ભમકાઈ દઉં મગજ.
જો હા ને, ના ના એસકે બા
તમે સરપંચ છે, માને ભમેલો કે તમે ભમેલા?
એક વાત કહું,
તમે આખી દુનિયા ભમેલી, તમે ભમેલા.
પેલા વાત વાપરો, શાંતિથી વાત વાપરો.
જો હા ને
અરે પેલા બજારમાં એ દાળ મળ્યો તો તે મેં કીધું આ એસકે ચમ આવું બોલે, હોમો નમો થઈ ગયો તો.
એટલે તમે આયા ના હાલે તો એમ તબેલું
હોવા મને તો ખબર નથી. મેં પિન્ટુ કાકા કીધું મને ભાજ્યો કરી આલજો, તે આવે ને આર્યો ભાજ્યો કર્યો.
અહીંયા તબેલો મારે જોતો જ નહીં. મારા અહીંયા આગળ છત્રીસ નું આવો ગમે ટાઈમે મળે, મારો આખો દાડો ખરાબ જ જાય. આજે દાડો ખરાબ ગયો.
એવું છે એમ?
હા
પણ એસકે બા એ વાત તો સાચી હે, ભાઈએ તો આમાં હંગાત બહુ ખોટું કર્યું, પૈસા હાલવા નહીં રહ્યા.
કઈ ભાઈ કઈ
હા જો હા ને કશું યાદ નહીં આવે ને એટલે જ ને
ભમચી ગયો બધું.
તમારે ભમકી ગયો, અમારે ચમ ભમો?
એસકે બા
હું હું પેલા મને વાત કરવા આવો તમે ભાઈ.
તમારા ઘરવાળાને ભમો, અમારે ચમ ભમજો?
હા હું કહું હવે આ વાતના પતિ મેલો ને એસકે બા આ તબેલા હે ને જે હાચો વાલો ને હાચવો પેલા.
હા કયો તબેલો?
અરે
હવે મારે નહીં હચાવા દેવું,
મારે તો હાચવ્યો નહીં, પકડ તમારો તબેલો. હું તો મારું
મને મારવાની વાતો કરતો હતો એટલે મારે નહીં આલવો હવે તબેલો.
હા તો કોઈ નહીં, હું કહું જે સારો ભાગ્યો હોય ને એને
મારે તો જોઈ નહીં.
તમે નવો લઈ આલું ભાગજો.
લાવો.
હા
હા એક નંબર આ વાણા જેવા તો હત્તર આવી હેઠ.
તમે આનું નામ લીધું તો પેલા તો હું ના જ પાડતો પેલા ફોન કરીને
એટલે અહીંયા પણ મને એવું
તમારું
કહેવું તો હતું.
એટલે અરે ભાગ્યો ને હીરો આમ બધું કામ બામ કમ્પ્લીટ કરતો, પણ આ પેલો બારે બાર સોદો કરીને જતો રે ને એટલે એમ ભમી ગયો.
હા, ઓહો, એટલે મગજ ફરી ગયું.
હા,
તમારું ભમો,
એટલે એમાં હું થયું ખબર હે? આ સીકે ભાવ કહેવા માંગી કે જેવા પેલા ભાગ્યા બધું વેચવા કાઢ્યું ને એટલે
આ જાજિયાનું ભમો, આ ને ભમો,
પાછો ફોન આવ્યો સુરત થી.
સુરત વાળા નહીં ભમો. મારો જોચી દેખ્યો તો
હા,
તોથી ખોવાઈ ગયો.
ઓહ જોચી નહીં કહેવાનું, મુંજુ ક્યાં નોમ નહીં
મુન્નુ મુન્નુ
આ સુરત વાળા એક પછી એક દાડા પછી કીધું એટલે વાંધો નહીં, કાલે જવાનું.
આજુ
બસ જતી રહી યાર.
જતા હો, કટલો બટલો કરતા હો.
માં ભાજિયા નું કરશો તાને હવે?
હવે ઓહાણા જેવા ભાજી આવી ને એક થાપે ને હવાડું માં. હા,
ના ના, હવન તો નહીં રાખવા, પણ તમે બીજો ભાજ્યો કરી આલો.
બીજો એટલા આમ જોવો
તારું નામ પડ્યું હોય તો હું રોજ ના એટલે ડાયરેક્ટ તમારી બાજુ પકડ્યો, તમારું જોઈ પકડ્યો ને તમારું ખેતર પકડ્યો. હું તો ખચ્ચી કે ના ઉભો રહ્યો.
રાખો તેના, મને ખબર જ ન તું ભાજ્યો તો રાખો તેના.
એસ કે બા, એ તો સારું કે આયા હા ને તે વારો આલ્યો,
એ તો મને ખબર હોત ને તો હું તમારે રાખો તે નહીં.
હા ભાઈ, માં છત્રીસ નું વાપર્યો છે.
તબેલો આલ્યો. હા, તને નેકળો તાન છત્રીસ નું ઓકળો હેડો.
હવે આવતો નહીં પાછો પાછો ડોહા, નકર માર ખાઈને મરી જાય.
હું કહું કે સીકે બા, તો તમારા ભાગમાં ભાજ્યો આવે તો ભાજ્યો કરી આલજો, અને મારા મારા
ભાજ્યો કરી આલો યાર, કા
હા, એ તો આવે એટલે હું કરી આલે, બરોબર.
ભાગમાં આવે ને તો હું કરી આલું.
કાલે માં જવાના એટલે પાછું સુરત.
હા હા, એ તો કાલ બોલાવી દઈએ.
એટલે હું તમારે રાતના ફોન કરું જેવો હોય.
સારું, હા, મળીએ ને.
એ ઉઠા હેડ હવે.
હા.
અરે રે રે, ચેવો દારૂ મેકાય છે, નકરો દારૂ કેટલો પીને આવ્યો દારૂ તું. એ છોકરા ઉમાય, આ તાર કાકા હેડ મૂકીને આવીએ તારા ઘરે, નકા આટલો દારૂ પીને હમણાં ચોક પડશે ને તો મરી બરી જા તો.
ચપ્પલ તો પહેરવા દો મારા.
કેટલો દારૂ ચડી ગયો જોજે.